તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેકટર વેચવાનું છે, કરતાર પચાસ પાંત્રીસ આ ટ્રેકટર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર ચોવીસના મોડલનું ટ્રેક્ટર, સાતમો મહિનો, માત્ર એક વર્ષ વાપરેલું આ ટ્રેક્ટર. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, original piece, આખું શોરૂમ કન્ડિશનમાં, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, સાવ ઓછું ફરેલું છે, ટાયર પણ નવા જોવા મળશે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. કિંમત છ લાખ રાખવામાં આવી છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો અમરેલી અને સાજિયાવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે પાંત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.